कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः।
ચલો, ક્યાં ક્યાં પહોંચ્યું કામકાજ આજનું?
જય સ્વામિનારાયણ. હજી તો કામ ઘરનું ચાલે છે, સાથે સાથે ક્લિનિંગ થાય છે, કુકિંગ થાય છે.
હમ
આજે મહેંદી નાઇટ કરવાના.
હા,
આજે પાઉંભાજી ને પુલાવ છે આજનું મેનુ.
આજનું મેન્યુ. હા,
સલાડ, ભાજીનો વઘાર, પુલાવ થઈ ગયો છે, એ મિક્સ કરવાનું છે ખાલી.
પુલાવ તો થઈ ગયો. હા હા, એ તો ભાજીનું બધું રેડી થઈ ગયું છે.
ચટણી બની ગઈ.
હા હા હા, ઓકે.
ભીનું હતું. આ ચટણી હેતલે બનાવી કાઢી છે એટલે સ્પેશિયલ છે.
થોડું શેની ચટણી બનાવી છે એ? ઓકે, કોઈને તીખી ભાજી ખાવી હોય તો. તો
ભાજી ને પેલી ચટણી છે, પેલી કરે છે ને.
હા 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 હા, કઈ નહીં, ખાઈએ એટલું સ્પેશિયલ આજે. અહીંયા સલાડ કપાય, અહીંયા ક્લિનિંગ ચાલે. આજ તો મને લાગે કે પચાસ જણ હોય ને તો ઓછા પડે એમ છે તમારા ઘરમાં એમ. હે ડિમ્પલ કે મામી બે વાગે જાઉં તો હું તું નહીં, તું આવી જ જાઉં કહું.
કોણ, ડિમ્પલ?
એ કે થોડાક લેટ જાઉં તો એટલું એટલું વહેલું? એ કે મેં કીધું તું આવી જ જાઉં કહું એમ.
મેં આને કીધું કે તું મેસેજ કર. મેં કીધું કે જે તમને બધાને કીધેલું જ હતું ઓલરેડી કે જે બી ફ્રી થાવ ત્યારે આવી જજો.
હા
પણ મેં તો આને મેં કીધું તું હવે મેસેજ નાખી દે.
હા,
એટલે મેં કીધું જે ફ્રી હોય ને ત્યારે આવી જાય. મેસેજ કરવાનો, ફોન જોવાનો ટાઈમ નથી મળ્યો.
જય સ્વામિનારાયણ.
મને નથી તો તમને મેં નથી જોયું તો તમને ક્યાંથી ટાઈમ હોય? કાલ મેં જોયું તું ઘર, હું કહું રાજેશને કહું કે
જય સ્વામિનારાયણ.
કેવું હતું
આવો આવો. જય સ્વામિનારાયણ.
કાલે. હા ના, પણ કરી દીધું સારું. બીજું ભાઈ,
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
મેડમ કેમ છે આજે? જય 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 સ્વામિનારાયણ.
મેડમ બાદ
કેમ છે, મજા? ના ના, હવે વાંધો નહીં.
પછી મેડમ ને ખાલી લુક આફ્ટર કરજો. બે ખાલી બે દિવસ હાચવી લ્યો એમ ખાલી.
અરે એ હવે જે બોલે આપણે સાંભળવાનું નક્કી કરી નાખ.
એટલે બે દિવસ હાચવી લ્યો, પછી મંડે થી તમારે જેમ કરવું હોય.
એ હવે હશે એટલે વાંધો નહીં. હવાર તો મુરઝાઈ ગઈ હતી,
પણ એ મુરઝાઈ જાય એવું જ હતું પણ ઘર તે.
કાલે હાલત જોયું હોય તો સાચી રાખી રાત ઊંઘે નથી આવી. કેવું બોલ્યું
હા,
કારણ કે એ એ મને આમ તરત જ ખબર પડી જાય પ્રેશર આવી ગયું છે.
આ લોકોને પૂછો તો સામાન હવે બહાર મૂકો.
એટલા વર્ષે તો એટલી ખબર પડી જ જવી જોઈએ, પ્રેશર આવી ગયું છે એમ. હા,
ના, પણ હું પછી જગ્યા કરીને નીકળી જાઉં. સારું હું જતો રહ્યો, એટલે આ બધો ગુસ્સો મારા ઉપર કાઢે.
તો ક્યાં કાઢવા જવો એમ, ત્યાં જ નીકળે ને એમ કઉ છું.
એમને છોકરીઓ મારી હારવાર હેરાન થતી હોય તો તમે એક બાકી રહ્યા હોય તો તમારે કોઈ
હા, ના ના, એવું જ હોય.
એટલે પછી મેં કીધું મારે શોપે જવાનું છે, તો શોપે જતો રહ્યો.
ના ના, હમણાં બે કલાકમાં બધું કમ્પ્લીટ.
કેમ છે? ઓલરાઈટ?
આ બે કલાકમાં ઘર બીજું જઈશે પાછું હમણાં તમે જોવો એમાં. હા, રજા લઈશ હવે એ ડિમ્પલ તાર જોડેથી. હા, હવે છે પૂજાનો સામાન બધો તૈયાર કરી નાખીએ. ચલો, વાગે નહીં જોજો, થોડુંક સાપ છે.
ત્રાહું વહી જાય છે ને તમે તો કાઢીને પછી બસ.
હા હા, આમાં બધું છે ઘટે ને એ હમણાં આપણે કરી નાખીએ. કેટલે પહોંચ્યું તારું કામકાજ?
ભાજીનું પટલ થઈ ગયું છે.
આમ તો થઈ જશે એવું લાગે છે. તને શું લાગે છે?
મને તો લાગે છે કે થઈ જશે, કેમ કે અમારે પેલી અલગ છે, પાંચ જણની, પાંચની અલગ છે એટલે.
હે, અલગ છે પાછી. કેટલા છે જોઉં સર? હે, એટલે આમ શાઇન મસ્ત કરે છે જો.
લઈ લીધો મારી પાસે.
હા, અમે અંદર નહીં આવીએ, તું બહાર આય બે મિનિટ.
તમે આવો ને.
અહીંયા એ તને ક્યાંક સરસ જગ્યા બતાવું. હા હા, શું કટ કર્યું તમે લોકોએ?
અહીંથી બે ડાળી કાઢ નાખી જો બધી
તો ઈ ડાળી કટ કરી નાખો ને.
નીચેની છે જ ને.
આખું ઉડાડ નાખું.
હા, ઈ એ વિજયબેન પૂછીને કરાય, પણ પછી રાજેશ ગરદણી કે છે કે અમને ખબર નહીં ને આ બધે મંડાઈ પીડા બે. ઈ જો એટલું કટ કરી નાખો ને ઈ ઈ જો રાજેશ, ઈ ત્રણે ત્રણ વસ્તુ કહું છું ત્યાં સુધીની ઈ ત્રણેય ડાળીઓ પણ નાખું ક્યાં પછી એને પ્રોબ્લેમ એ થશે.
તો મસ્ત લાગે ને.
અત્યારે રહેવા દો. હા, અહીંયા કેવી ઠંડક લાગે હો, વાડીએ ગયા હોય એના જેવું લાગે.
થોડીક આ આ કાપીએ ને પછી આ કાપવું જ પડે.
નંબર છે, એક નંબર હાઉસ છે.
હા, મને બહુ જ ગમ્યું આ જગ્યા.
મને
તમારી ફેવરેટ જગ્યા છે. જો કેવી મજા આવે છે.
અહીંયા હિંચકો બાંધવો હોય તોય મજા આવે.
હા, ઝાડવા પર ચડાઈને એવું છે એમ ક્લાઇમ્બિંગ.
ક્લાઇમ્બિંગ થાય. હમ ક્લાઇમ્બિંગ ચડવાનું.
ઓકે, હા, એના જેવું છે. અને નાના નાના બધા કટ કરી નાખો, એ કોઈના માથામાં ના આવે ને એવા. એમ પેલું જો ઇલેક્ટ્રિક લઈ આવાય.
જે ભાઈ અમારે કિશુભાઈના વિજયભાઈના ગાર્ડનમાં.
ગાર્ડન ઉપર ચડ્યા છે ભાઈ.
હા.
હાલો ભગત, આપણે જમવાનું.
હું તો જમી લીધું, જમીને જ આયા, જમીને જ આયા. જમીને હેતલને મૂકવા આવ્યો હતો, તો મેં કીધું કે મેં કીધું કે કામ હોય તો મને કહેજે, તો એને કીધું.
હાલો ને રાજુભાઈ, થોડું કે નહીં?
અહીંયા તો એવું લાગે કે ભીનું ભીનું હશે ને, મને તો એવું છે વરસાદ પડી ગયો કે શું?
હવે મેં કીધું કોણ પહેરે એને ખબર ને?
હમ.
આવો.
ચલો, હા, આના જમો જમો. ચલો પાછું તૈયારી ચાલુ કરી દઈએ આપણે. પચાસ ટકા પહોંચી ગયા છીએ આપણે.
હવે વાંચશો એટલે ખબર પડશે.
હાલો, શ્રીખંડ રેડી. હેતલ,
યસ, બસ જમવા બેસો એટલી જ વાર છે.
અત્યારે શ્રીખંડ વગર જમવા નથી.
કાલ સાંજના મળશે, આજે નહીં મળવાનો શ્રીખંડ. આશા કે કાલે મળશે શ્રીખંડ સાંજના.
આજ નહીં મેરે બચ્ચે, કલ.
હા, કલ કલ.
આ તો ખબર છે કાલ માટે છે, હું એમને કહું છું જમવા બેસો એટલી વાર છે.
આજ માટે ગુલાબ જાંબુના પેકેટો એટલા પડ્યા છે, પણ બનાવવાનો ટાઈમ નથી.
પણ ટાઈમ નથી આજે.
બિલકુલ નથી ટાઈમ હો ચાલશે.
હે?
તમારા પાસે બિલકુલ ટાઈમ નથી, ચાલશે.
ચાલશે ચાલશે.
તમે વિચારતા જ નહીં એના વિશે તો.
હા, વિચારતા પણ નહીં તમે. હવે પછી ક્યારેક ખવડાવી દઈશું જામો, આશા બેન.
કામ વાળા ના પાડવા
બિચારા થાકી જાય ને.
અમે કામી માટે કહીએ છીએ.
નહીં, હજી અમે તો કરી દઈશું, પણ એ પછી એક જગ્યાએ બેસી એમ
નહીં, અમે થાકી ગયા હશે.
અમે નથી થાક્યા, તમને લાગશે.
નથી.
તમે પોતે રોકાયેલા રહો, ગુલાબજાંબુ બનવામાં જ નહીં વાર લાગે.
મેં તો નક્કી જ કર્યું છું કાલે, આજે સવાર સાડા ચાર ઉઠીને ત્યારે જ પછી મેં નક્કી કર્યું હતું કે આજનો દિવસ, આજની રાત અને કાલનો દિવસ, કાલ રાત્રે છે ખુવાનું છે, ત્યાં સુધી આ બધું પતાવવાનું છે.
હા, મને પૂછતા જ તા બા એક આશાબેન નું, કહું હા, કે હું માળા કરી કે એનું બધું નિર્વિઘ્ન પતી જાય ને કે આરામ કરે એ કે અમે.
એમ ભગવાનની દયા ને એમને આશીર્વાદ છે, બધું જેવું વિચારીએ ને.
હા હા, વરસાદ છે, અમે કીધું થોડો થોડો હતો પણ વાંધો નહીં આવે.
ટેન્શન થાય. ના, વરસાદ નથી ને, ક્લાઉડી છે, નહીતર અહીંયા બેસાત નહીં, એટલે બહુ ફાઇન વેધર છે.
નથી ને, કલાવડી છે ને. હા હા હા, એટલે કે હું માળા કરી ને કે તેનો નિર્વિઘ્ન પતી જાય.
આમ ચોવીસ ડિગ્રી છે, પણ આમ એકદમ ક્લાઉડ છે.
હા હા હા, તો વાંધો નહીં આવે, નકર સાચી વાત છે, ઘરમાં ના બેસાત.
તો નહીં બેસાય.
હમ હમ સરસ લે.
કાલ તો એવું ન થાય કે કોઈ અહીંયા પૂજા પાસે નો બેહે ને બધા બાર બાર જઈને બેસી
મને એવું લાગે હું ઝાડવા નીચે વહી ગયા ને આશા, તો કોઈ આવવાનું નથી આ બાજુ.
બધા ઝાડવા નીચે વયા જાય ને તો કોઈ આવશે નહીં.
પણ આપણે પૂજા વહેલી સ્ટાર્ટ થશે ને
એમ કીધું ચાર વાગે પૂરા કરી દઈએ,
એટલે વાંધો નહીં આવે, વહેલી પતી જશે ટાઈમ ટુ ટાઈમ.
એટલે બધાને શું થોડોક ટાઈમ મળે.
ટાઈમ મળે એમ બધા સાથે તમને ને પૂજામાં પૂજામાં આખો દિવસ જતો રહીએ. હમ હમ કઈ નહીં, સરસ, ચાલો.
થઈ જાય છે ચાલુ.
સુખડી, હમ સારંગપુરની સુખડી હોય ખબર હનુમાન દાદાની.
હા બાબા.
પાડા
વિજયભાઈ શીખી લેજો, તમારી ડ્યુટી છે ડિશવોશરની એમાં.
ના ના, આપણે શીખી લેશું.
હા
સોલ્ટ અને
હા, શેકાઈ ગઈ છે હવે.
ગોળ જાય ને, હા, ગોળ ગળી જાય ને.
ગોળ છે, ગોળ છે. ગરમ છે એટલે ઉકળી જશે.
ગરમ છે એટલે ઓગળી જશે, પણ કરવું પડે ને તમારે.
ગેસ બંધ કરવો ને તો કરી દેવાનો ગેસ ને બકડીયું બધું ગરમ હશે ને આપણે ગોળ
ગોળ ઓગળી જશે.
યુઝ ના કરતા, એ કનેક્શન જ નથી.
જ્યાં મૂકવું હોય ને ત્યાં મૂકો, પણ ક્લિયર કરો.
ઇન્ડિયા જેવું લાગે ને.
આને છે ને ગાડીમાં
વાચા બતાવી તો.
આપડે આવે ત્યાં.
ઓહો, હા હા
ગોઠવ્યો.
હા,
હા, ગોઠ્યું ગોઠ્યું વિજયભાઈ.
હા.
આના પાવર સપ્લાય કેમ છે?
સારી તમે વેલા મોકલે.
આશાબેન અત્યારે શાંતિનો શ્વાસ લઈ બે મિનિટ માટે.
તો બી સરસ તૈયાર થઈ ગઈ. ગ્રીન કલર અમારે પણ ગ્રીન કલરના જ છે ને જબ્બા બધા.
તારે આ છે પપ્પાનું મેચિંગ છે મારું.
Okay okay okay.
તારું લિક્વિડ છે.
હમ.
આમાંથી તારું જે પીજામા હોય લઈ લેજે, નીચેનો એક પપ્પાનો.
હા, કે હા.
જલ્દી.
કલર, હરેક કલર.
શું?
હરેક કલર આવી ગયા.
રેનબો પણ સારું લાગે છે. સારું અરેન્જમેન્ટ કર્યું. પંક્તિ પરસેવો પરસેવો થઈ ગઈ. પંક્તિ, તને વજન નથી લાગતો કાનમાં?
પણ નાઈસ લાગે છે.
હા, સારા લાગે છે, પણ આમ હળવા છે. પંક્તિ બરાબર નહીં થાકી જવાય ને પંક્તિ? હા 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 દેખાય આવે છે. બધાનું નામ કે તો મને, કોણ છે તારું નામ? રીવા અને ક્રિવા અને વાની ક્યાં ગઈ? ઓ, વાની નથી બોલતી લાગતી, એ શર્માતી લાગે છે વાની. કા શું રમો છોકરાઓ તમે? ઓકે, આ છોકરાને કેમ ઇન્વોલ્વ નથી કરતા? નાના પડે છે મને. ઓકે, પેલા તમે જોઈ લો. ઓકે, ચલો, ફોટો સેશન ચાલુ થઈ ગયું છે, અમે ઇન થઈ જઈએ હવે. કે તો લગ્યો છે. આમ ઓછું થઈ ગયું.
Did you do that?
એટલા બધા મગજ ચાલી રહ્યા છે એક સાથે. બંધ બંધ વગાડતા એ પણ સારું થયું, જ્યાં જ્યાં લગાવીને ત્યાં બાયધા ડેકોરેશન કરતા કરતા થઈ જાય છે.
એક પણ લગાયું નથી.
બહુ ફાઇન લાગે છે આ. હાવ મિડલમાં આમ કે છે છે એક ઉપર વિડીયો ઉતાર દે. આજે મોકા પર મમ્મી અરે આવી વાણી વાણી આવી જા. તારે એમ જ છે, સેમ જ છે. પણ તમે બે ભરાઈ લેજો, તમે ઈ નીકળી જાય. કૃષ્ણ જેલસ થાય, મમ્મીએ તારને પકડી દીધી, મન ગાલ ખેંચો. આમાં હિંચકા ખાવાની તો ટ્રાય તારે પેલા કરવાની છે. હા, આઈડિયા તને આવ્યો છે. આવા
ગ્લાસની ગેરંટી નહીં હો ભાભી, મારી તો છે ગ્લાસની.
ગ્લાસ નો ઇન્સ્યોરન્સ હું લઈ લઈશ. બોલ બોલ બોલ, શું બોલવાની તું?
બંધ થઈ ગઈ કે.
ને કંઈક સિક્રેટ કહેવાની છે, બાકી હેતલ કઈ શરમાઈ એવી છે નહીં કઈ, એમાં કેમેરા સાઈ નથી. જોયું જોયું, જો જો જો. રૂપા થોડીક શરમાય કા રૂપા? મીના, મીના નો શરમ આવે નહીં. કૃષ્ણા તો યુઝ ટુ થઈ ગઈ હોય નણંદ હારે રહી રહી. ડિમ્પી નહીં શરમાતી અમારે. ચાલ, કેટલી સરસ લાગશે વાંચા તું.
કે સ્કૂલ, કઈ સ્કૂલમાં? પેલા મને કે ભણવા જાય, મેં કે હા. કઈ સ્કૂલમાં છે? તો વિચારવા પડી કે શું કેવું જવાબ, એવું છે. હે.
બધી કઈ ખાતા જાઓ બધા. હા,
એ જલ્દી જલ્દી એડ
જલ્દી જલ્દી બધા એક થતા જાઓ. રૂપા,
પછી
હું આવી જાઉં? બધા બધાને આવવાનું છે, ચલાઈ.
એ ચાલો.
કૃષ્ણ, આમાં આ ઓલું કરજે ને આડો. ભાજી બનાવી દીધી તે? રેડી? ઓ કલર જમાડી દે ભગવાનને.
જમાડી દીધા.
ઓકે, આ તો બીજી બીજી થઈ ગયા બધા. સમજ્યો રૂપા? નકર હું તને તાણ કર, અત્યારે ગ્લાસ આવી ગયો ને એટલે. પણ મને એવું તો તાર સાસુ બાજુમાં હતા એટલે તને જમાડ્યા વગર યાદ ના હોય. તું જમજે. હે, હું મેં જમી લીધું તો જ પછી ભર્યા પેટે જ કોકને જમાડીએ કીએ આપણે. સાચી વાત છે, જો કૃષ્ણ સમજી ગયા. હા હા. સાથી હમ સાથ સાથ હૈ.
ચાલો બધા મહેંદી મૂકવા માટે.
હું તમને ખીજાય નહીં કરતા તમે
એમાં કોઈ કમ્પ્લેન નહીં આવે.
જો કોઈ કમલે જો મારી કેટલી છાપ હારી, તમે જોયું તમે હવે?
કોઈ કમ્પ્લેન, મહેંદી જોઈએ, ખાલી કલર જોઈએ.
શું બોલ્યું તે રીતે?
એ
S for
Sheladiya.
S for Sheladiya, S for Swaminarayan. તારી મહેંદી?
આ કર્યું, આ કર્યું અને આ કર્યું,
ઓ તારી
આ જ કર્યું છે.
તારું નામ હિયાન.
હજી બીજું કર્યું.
ઓ નિર્વાય તો સરસ કર્યો છે કુમ. તારું મહેંદી કઈ ના ઘટે એમ. મને બધાથી વધારે મહેંદી ગમી હોય ને તો કોમલની. આ છોકરા તો કોમલ તને વીટાઈને બેસી ગયા કે કે પણ બહુ ફાઇન લાગે બધાને. તારી બહુ સરસ. તને કોણ લખી દીધું? હોય તારા વાણીની મહેંદી બહુ સરસ આવી છે કા, બહુ ફાઇન લાગે છે. મને આવી મહેંદી ગમે કોમલ. આ છોકરીઓ મૂકીને બેઠા બેઠા એકલા એકલા મૂકે, કોઈને મૂકવી ના પડે એટલા માટે. પણ પહેલી વારમાં સરસ સારા ફાઈવ આઉટ ઓફ ફાઈવ તમારા.
ટેન આઉટ ઓફ ટેન.
આય ઊંધો હાથો છે બેન.
એ હા, ઊંધો કરી નાખ્યો આ બેને તો.
ડેમો દેવા આવે પછી
તમારા હાથમાં જ આવું થાય છે. વાંક અમારા ડિમ્પલ નો નથી, તમારા હાથનો છે. હવે તારી મહેંદી ક્યારેય જાય નહીં એવી છે, એટલે તારી ક્યારેય ના મહેંદી જાય. બેસ્ટ મહેંદી, ગમે ને આવડે આ, કાંઈ ઘટે નહીં. મૂકી કોણે? હા હા, સરસ. અમાર ક્રીવાની.
નિર્વા કે રીવા કોણ બોલાવે બેટા? ફુવા બોલાવે.
અરે વાહ, જાઓ જાઓ અંદર
વાળી હેન્ડવોશ કર્યા
સાથીઓ.
રાજ.
સાચી વાત છે, મહેંદી રસમ તો યાદ ચાલે જ જો, પણ બહુ સરસ મહેંદી કરી લે.
અમારી બાજુ જો ચારે.
કેવી મૂકી આશીષભાઈ મહેંદી? તો સાથીઓ એને બનાવ્યો
બધું એને કર્યું.
એમની આ કોમ્પિટિશન રખાય સાથિયાની, કોણ સારું મૂકે છે. હા, આ બધાને આવડે.
જેવા જ આવે બધા.
હે ને?
એ બધા ગોઠવાઈ ગયા, નહીં આવે ને વરસાદ ચાલુ.
જોરદાર.
મહેંદી જોરદાર જો બધાની.
અમને એમ કે લોકો બૂમ મારશે તો કોઈ બૂમ જ ના મારી.
એટલે બે વખત અમે મેસેજ કર્યા ફોન ના કે આવો આવો એમ.
કોઈનો મેસેજ જ નથી આવ્યો.
ના, અમે કર્યો તો ક્રિશને પૂછો, પણ અમને એટલી મજા હતી બેસવાની.
આજે સવારથી આવી ગયા.
હા હા, એના માટે શું યાર હવે એમ.
ના ના યાર,
હા હા હા, તો એ સમજી જાય ને પછી એમ.
આ તો જો.
હવે ગયા, આપણે ખાલી થઈ ગઈ છે અહીંયા. હમણાં આપણે લાંબા થઈ સુઈ જઈએ. હું તો પેલી સાઈડ સુઈશ, ઠંડી મને જોઈએ છે ને, તો આ બાજુ કાચ છે, ટાંગની પથારી અહીંયા. બહુ મજા આવી. આજનો બ્લોગનો એન્ડ આપણે અહીંયા જ કરીએ.